હા મેહુલ ભાઈ વાત કરો છો બોલો સાહેબ સીજુ થોમસ વાત કરું છું અમદાવાદ થી મેં તમારા બધા વિડીયો જોયા છે એટલે મારે પાંચ મિનિટ વાત કરવાની ટાઈમ છે અત્યારે સાહેબ બોલો હા હું છે ને બે દિવસ પહેલા રવિવારે અમદાવાદમાંથી ટ્રાફિક સિગ્નલ ક્રોસ કર્યું ને તો ફ્રી લેફ્ટ લેવામાં કદાચ સિગ્નલ મારે જમ્પ કરી ગયો એટલે ત્યાં એએસઆઈ હતા એમને મારો ચલાન ફાડ્યો એટલે એમને મને એવું કીધું એટલે મેં કીધું હું તમને એટલે મને કે સમજી લઈએ ચલાન બહુ મોટો આવશે મેં એવું ના મારે સમજવું નથી તમે ચલાન ફાડી નાખો હું તમને પૈસા આપી દઈશ એટલે એમને શું કર્યું રેડ લાઇટ સિગ્નલ ના મને ત્રણ હજાર રૂપિયા મેં કીધું થશે તો હું પૈસા આપું ના પૈસા આપું ને ત્યારે ગાડી દઈશ ને ચલાન તમારું પછી મને એને ચલાન બનાવીને આપી અને પૈસા આપ્યા હવે ચલાન મેં જોઈને તો અંદર છે ને રોંગ સાઈડ ડ્રાઈવિંગ ની ચલાન બનાવી છે ત્રણ હજાર એટલે મેં એને બસો રૂપિયા ના આપ્યા એટલે એને મને છે ને રેડ લાઇટ સિગ્નલના ના પાંચસો ની જગ્યાએ ત્રણ હજાર ની ચલાન ફાડી એટલે પછી મેં અહીંયા કંટ્રોલ રૂમમાં ટ્રાફિક હેલ્પલાઇન માં બધે મારે જો પૈસા સવાલ નથી તમારા વિડીયો જોયે એટલે મારે છે ને નુકસુલ ને નીતિ સવાલ છે રાઈટ છે રાઈટ એટલે મારે આને ફાઇટ પૈસા માટે નથી કરવી એટલે મેં અહીંયા કંટ્રોલ રૂમમાં ફોન કર્યો પછી ટ્રાફિક હેલ્પલાઇન ફોન કર્યો ટ્રાફિક હેલ્પલાઇન વાળા મને કીધું કે કંટ્રોલ રૂમ માં ફોન કરો ત્યાંથી એવું કીધું કે તમે ટ્રાફિક હેલ્પલાઇન માં જાઓ એટલે કોઈ જાતનું નિરાકરણ આવતું નથી એટલે તમારે રેવાનું અમદાવાદ જ છે ભાઈ રેવાનું જ છે તમારા અમદાવાદ ની ટ્રાફિક ડીસીપી ડીસીપી છે સફેન હુસે રાઈટ હા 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 એક નંબર નથી મળતો મને એક વકીલ પાસે જાઓ હા એક લેખિત ફરિયાદ ટાઈપ કરો ફોન કરવાનું બંધ કરી દો બરાબર ઓકે ઓકે લેખિત ફરિયાદ ટાઈપ કરો અને એની સાથે એક આરટીએ ટાઈપ કરો ઓકે કે આ તારીખે આ જગ્યાએ આ સિગ્નલ ઉપર બરાબર હા હા મને રોકવામાં આવ્યો તો હા

એ પણ ડિસિપ્લિન જ કરવાની બરાબર સીસીટીવી જપ્ત કરી અને સાચવી લેવા બાબતે બરાબર ઓકે કે ભાઈ આ માં જે સીસીટીવી છે તમે મને આટે ના આપો તો આ જપ્ત કરીને સાચવી રાખજો હું કોર્ટ કરીશ ત્યારે માં રજૂ કરવાના થેન્ક એક વકીલ પાસે જશો ને લા ત્રણ અરજી બનાવી દેશે ત્રણેય અરજી દાખલ કરો જો ડીસીપી સફен ઉસેન ને ફરિયાદ કરતા નિરાકરણ આવી જાય હા તો બહુ સારી બાબત છે નિરાકરણ નથી આવતું હા તો પછી આપણે આગળ પ્રોસેસ કરવાની ઓકે ધ્યાન માં પર નંબર માંગી લેજો આપી દઈશ બરાબર ઓકે હું વોટ્સઅપ પર તમને નંબર માંગી લઉં છું